નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવમાં થોડો સુધારો જોવા મળ્યો છે, તો હવે આગામી દિવસોમાં જીરુના ભાવ વધશે કે નહીં તેને લઈને આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આ સપ્તાહ દરમિયાન ઘટેલા સ્તરેથી જીરાના ભાવમાં થોડો સુધારો આવ્યો છે. છેલ્લા 2 દિવસથી જીરાની આવકો ધારણા કરતાં ઓછી રહેતા મણે રૂપિયા 150 સુધીનો સુધારો થયો હોવાનું વેપારીઓનું કહેવું છે. હાલની સ્થિતિએ જીરાના ભાવમાં રૂપિયા 4200થી રૂપિયા 4700ની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. NCDEX જીરાના વાયદામાં પણ છેલ્લા 2 દિવસથી તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. ભાવ નીચા આવ્યા બાદ ખેડૂતોએ વેચવાલીનું પ્રમાણ ઘટાડી દેતા જીરા બજારને ટેકો મળ્યો છે. આગામી દિવસોમાં રાજસ્થાનની વેચવાલી કેવી રહે છે એ પરિબળ મહત્વનું રહેશે એવું જાણવા મળે છે. ત્યારબાદ આજના જીરાના ભાવની વાત કરીએ તો ભચાઉ 4000થી 4661, વિરમગામ 4100થી 4616, રાજકોટ 3900થી 4800, પોરબંદર 3575થી 4625, ધારી 4175થી 4175, સાવરકુંડલા 3100થી 4600, પાટડી 3500થી 4790, વિસાવદર 3900થી 4270, મોરબી 4150થી 4570, ધ્રોલ 3400થી 4620, જેતપુર 4200થી 4651, બાબરા 4030થી 5100, વાંકાનેર 3700થી 4695, રાપર 3128થી 4705, બહુચરાજી 3600થી 4075, ધાંગધ્રા 4251થી 4724, ખાંભા 4351થી 4351. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.